ખાસ તો જે પૂજ્ય રમેશભાઈ ઓઝાના વ્યાસાસને જે તારીખ 17 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી સુધી ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે, એને અયોધ્યા નગરી એટલે રેસકોર્સને અયોધ્યા નગરી નામ આપ્યું છે ને ભાગવત કે રામ એટલે ભાગવત કે શ્રી રામ એવું નામ પણ ભાઈશ્રીએ આપેલું છે. એ કથાનું હાર્દ એ છે કે હમણાં જ મેં કીધું એમ આ બે સંસ્થા છે, પંચનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ અને જુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન, આ બંનેના ફંડ રેઝિંગ માટે 22 જાન્યુઆરીએ સવારના 11થી 2 વાગ્યા સુધી અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થશે એને મોટા સ્ક્રીન ઉપર લાઈવ ટેલિકાસ્ટ કરશું અને બધા લોકો રામ ભગવાનની સ્તુતિ કરશે, ઘરે ઘરે બધા રંગોળી કરશે, દીપ પ્રાગટ્ય કરશે અને સાથે બેસી અને ભગવાનની પૂજા કરશું, આરતી કરશું અને સાથે સમૂહ ભોજન લેશું, પ્રસાદ લેશું. એ ખાસ યોગ આની સાથે જોડાઈ ગયો છે એટલે એને ઉજવશું. 22 તારીખના દિવસના સાંસ્કૃતિક કાર્યક્રમ એક આપણા અશોક ભાયાણી કરીને છે, જે રામ ભગવાન વિશેના ભજનો, શાહબુદ્દીનભાઈ પણ એમ કીધું છે કે મારે પણ રામ ભગવાનના ભજનો બોલવા છે, એટલે એ પણ આવશે. બીજી અમારા સમાજની દીકરીઓ છે એના રામ વિશેના રાસ છે એ પણ એ દિવસે રજૂ કરવામાં આવશે. સમૂહ લગ્ન તારીખ 23ના રોજ 27 દીકરીઓ કે જેના મા બાપ ન હોય અથવા બાપ ન હોય કે મા ન હોય એવી 27 દીકરીઓ સર્વ સમાજની છે, એના સમૂહ લગ્ન શાસ્ત્રી મેદાન ખાતે સવારના સમયમાં નક્કી થયેલા છે. એનો તમામ ખર્ચ મારા પરિવાર ઉઠાવશે અને એ દીકરીઓ જે છે સમાજમાં એસ્ટાબ્લિશ થાય અને એને કોઈ દિવસ એવું ફીલ ન થાય કે અમે ગરીબ માણસ છે કે મા બાપ નથી કે બાપ નથી, એ બધી પણ આપણી બહેનો છે સમાજની, એને સારી રીતે એના લગ્ન થાય, સારી રીતે એને એનો પ્રસંગ ઉજવાય, એ જ મારી મનોકામના અભ્યર્થના છે. આ જે સરકારી યોજનામાં મારો એક હેતુ એવો છે કે દરેક ધાર્મિક કાર્ય હોય અને આવું ભાગવત સપ્તાહ 6-7 દિવસ હોય તો સરકારી જે યોજના છે લોકો સુધી પહોંચાડવામાં કઈ રીતે આપણે વધુ વધુ ઉપયોગી થઈ શકે, એટલે દરેક કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને વિનંતી કરી છે અને એના દરેકના પંડાલ ત્યાં રાખશું અને સાતે 7 દિવસ 8 દિવસ જે કોઈને માહિતી જોતે માહિતી મળશે. કોઈ એ યોજનાથી કે કોઈ કાર્ડથી વંચિત હોય તો એને કાર્ડ અપાવશું, એની યોજનાની માહિતી આપશું, લોનના ફોર્મ હશે લોનના ફોર્મ ભરશું. દાખલા કૌશલ્ય યોજના છે કે આપણે પીએમવાય યોજના છે, આવી વિવિધ જે યોજના છે એના લાભથી કોઈ વંચિત રહી ગયું હોય તો એને પણ એનો બેનિફિટ મળે, લાભ મળે, એનો હક મળે, એના માટેના પ્રયત્નો છે મારા.